નમસ્કાર, Webdunia Gujarati ના વાસ્તુ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, તુલસી તો આપ સૌના ઘરમાં હશે જ, પણ શું આપ જાણો છો આ પવિત્ર છોડને લગાવવાના પણ કેટલાક નિયમો છે? આજે જાણીશું આપણે તુલસીના છોડને ઘરમાં મૂકવાના નિયમો વિશે. તુલસીના છોડને હિન્દુ ધર્મમાં અત્યંત પવિત્ર માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર મુજબ પણ તેનું વિશેષ મહત્વ છે, કારણ કે તેના તેને ઘરમાં સકારાત્મક ઉર્જા અને સમૃદ્ધિ લાવનારું માનવામાં આવે છે. તેને સાક્ષાત લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. તેથી તેની યોગ્ય દિશા અને દેખરેખ ઘરમાં સુખ શાંતિ લાવે છે. વાસ્તુ નિયમ મુજબ તુલસીનો છોડ હંમેશા સ્વચ્છ રાખો અને તેની પાસે ક્યારે પણ સાવરણી, ચપ્પલ કે ડસ્ટબિન ન મૂકવું જોઈએ. સાથે જ તુલસીનો છોડ યોગ્ય દિશા અને યોગ્ય રીતે લગાવવો જરૂરી છે, જેથી તેનો પૂરો લાભ તમને મળી શકે. તો આવો જાણીએ એ નિયમ જે તુલસીના છોડને ઘરમાં લગાવતી વખતે ધ્યાનમાં રાખવા જોઈએ. યોગ્ય દિશાની પસંદગી કરો. વાસ્તુશાસ્ત્ર મુજબ તુલસીનો છોડ ઘરની ઉત્તર પૂર્વ દિશામાં લગાવવો સૌથી શુભ માનવામાં આવે છે. આ દિશા સકારાત્મક ઉર્જાનું કેન્દ્ર છે અને તેને ઈશાન ખૂણો કહેવામાં આવે છે. આ દિશામાં તુલસી લગાવવાથી ઘરમાં સમૃદ્ધિ આવે છે અને નકારાત્મક ઉર્જા દૂર થાય છે. જો ઉત્તર પૂર્વ દિશામાં સ્થાન ન હોય તો પૂર્વ દિશા પણ એક સારો વિકલ્પ છે. તુલસીના છોડની દેખરેખ. વાસ્તુ મુજબ તુલસીનો છોડ હંમેશા સ્વચ્છ અને સ્વસ્થ હોવો જોઈએ. કરમાયેલો કે સુકાયેલો છોડ નેગેટિવિટી ઉર્જાને આકર્ષિત કરે છે. તેથી નિયમિત રૂપથી છોડની દેખરેખ કરો. તુલસીને નિયમિત પાણી આપો અને સુકાયેલા પાન દૂર કરો. તુલસીને કુંડામાં વાવો અને તેની તેને જમીનથી થોડી ઊંચી રાખો, જેથી તે સહેલાઈથી સૂર્યની રોશની પ્રાપ્ત કરી શકે. તુલસીની પૂજા અને વાસ્તુ નિયમ. વાસ્તુશાસ્ત્ર મુજબ તુલસીની પૂજા રોજ કરવી જોઈએ. સવારે સ્નાન પછી તુલસીને જળ અર્પિત કરો અને ઘીનો દીવો પ્રગટાવો. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરતા પરિક્રમા કરો. એકાદશી તિથિ પર ન કરશો આ કામ. રવિવારે અને એકાદશી તિથિના રોજ તુલસીના પાન તોડવાથી બચો, કારણ કે આ અશુભ માનવામાં આવે છે. વાસ્તુમાં એ પણ સલાહ આપવામાં આવે છે કે તુલસીના છોડને ઘરના મુખ્ય દરવાજાથી દૂર રાખો, જેથી ઉર્જાનો પ્રવાહ અવરોધાય નહીં. તો મિત્રો, આ હતી તુલસીની દેખરેખ વિશે વાસ્તુ મુજબની ટિપ્સ. જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક અને શેર જરૂર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં.